મારે દેવતા કરો છે, પાણી ગરમ કરીને આવું છે, પણ બાકી છે કે ક્યાં પડી બાકી છે ખબર નહીં પડતી.
મારે અંબાજી હેડું છે ને વરસાદ ચાલુ થઈ ગયો. આ સંજય, હું તને કેવા જ આવ્યો છું,
આવો ઠેકા બા, બે ઠેકા બા, મારે પોણી ગરમ કરી.
પણ અહીંયા ખાજો જાજો બેહા, બાકી જગ્યાએ ક્યાં બેહા અમે?
તમને તો ખબર છે, તમને જે ખબર, મારા ખાટલો ભાગી ગયો. મને ઓલો ભગો આવ્યો તો.
તારા ઘરમાં કઈ ચકણ્યા નથી.
અલા પણ ભગવાન ભાગી
અહીંયા આજુ કઈ પાડોશી ઘણો મચ્છર ખાઈ જાય.
હે, મચ્છર તો કઈ દે મને કાયમ.
મારી એક બાજુ અંબાજી હેડું છે.
એ અંબાજી જવાનું છે?
ઓ એ
અંબાજી તો મારે આવવાનું હતું, એટલે હું પાણી ગરમ કરી નાઈને તૈયાર રહેતો.
હે હવે હું
પેલા ભગવાન કેવા જવાનું હતું મારે.
હે તો ભગવાન જો હું કેવા જઉં છું તો હું તૈયાર રહી છું.
હું નાઈ, હા, હું પાણી ગરમ કરું.
હું પોની ગેમ કર્યા ભગો શું કે છે, હું ભગવાન ઘરે જઈને આવું અને તારી આવવાની છે અંબાજી, તો તૈયાર રહેજો, તૈયાર રહેજો પૌવા સમોસા ને ગોટા ખાવા.
અને આ મચ્છર ચાલુ થઈ ગયો છે. એટલે આ ગોટા જેવા મજા આવે ગોટા ખાવાની.
અલ્યા પણ મુશ્કા, હું એમ કહું છું, આપણે અંબાજી જાય કે નહીં? તો આપણે ગોટા ખાવા ગયા છે.
હે ગોટા, એટલે જલેબી ખાવાની છે મારે તો.
હા હા, અલ્યા પણ ગોટા ખાવા જલેબી ખાવા આપણે સોડા જાશે? આપણે તો અંબે માના દર્શન કરવા જાશે. મૂર્ખા,
જલેબી ખાવાની મારે તો.
અહીં આવતો નહીં.
હમણાં આવ્યો. અરે આવડો મારે બાકી થઈ ગઈ, મચ્છર કાઢે ધુવાડો કરો.
હે તો હાલો, અહીંયા પણ જીઓ પણ અહીંયા ઈ કરો.
હું કાંઈ બાકી છો મેલું.
અહીંયા પયા નથી કરો. બે એક બાજુ મજા કરી ગયા. હવે આપણે અહીં ક્યાં જાજુ રહેવું છે?
એટલે મારે તો ખાલી આ તો
આપણે હવે જાય છે અંબાજી, અંબાજીના દર્શન કરશે.
હે આ પોણી ગરમ કરું તું.
હમ હાલતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
હે હુઈ
હમ તો હારું, હું ભગાઈ કરીને આવજો.
તમે ભગાઈને કહીને આવો અને હું આ પોણી ગરમ કરી નાખું.
હા હારું હારું.
મારે ઓલો ડબલું પડ્યું, હું એનાથી ગરમ કરી નાખું. નાવું પડો.
આ જો ભાઈ, એ જો ચાલુ ગયો બાકી.
આ વરસાદ તો ચાલુ થઈ ગયો, ઢાઢું ઢાઢું પાણી આવે છે.
હે હારું, હવે તમે એને ડિસ્કો લાવી અને એ તો નકા વરસાદ ને મોઈ નાઈયો મુંગ્યો બહુ.
તમે તો આવો ને. હે વરસાદને ફોન એક બે દી હાસી વાગે નાયો પર હતો, પણ ડોલે ડોલે ફરીને આવો.
બાકી બંકો હાજી બિયાજો તો નહીં, કેમ કે આપણે ભજીયા ગોટા ખાવા તો નહીં જતા, પણ દર્શન કરવા જાય
તમે તો ખબર છે ભગરા એ ગોટા ખાધા છે. તમે તો લગ્નમાં ગોટા નથી રાખ્યા, તો અહીંયા તમે ક્યાં ડીશમાં રાખશો?
અહીંયા. અહીંયા ઈ લગનના ગોટા. અને
પણ તમે તો ડીશમાં ડીશું ખાલી ખાતી રાખી.
હું જો કહું, આ ગોટા છે ને એ પરસાદી કેવા અંબાજીની ખાવી પડે ભગે.
હા હા, હું એ ના નખાય ને.
ઈ ના નખાય નહીં, મેલા જ નહીં.
મેલા જ નહીં, બધી ડીશું ખાઈ જવાય.
ઓય.
તો અહીંયા કેમ પડી છે જલેબી, એ ભાજી હું તો લઈશ, એને બગડાય નહીં.
હું બધી એને આજે ઓલા લોકો મચાલે ને ચાલી.
એટલે તું ચાના ગોઠિયા તો મોટી શું બધી ઠાલી કરી, ચમ કે બગડી નહીં.
એ પાછી હરીફાની ચા.
હે?
ઓય.
હરીભાઈ ચા આવે?
ઓય, તો હરીફાની ચા.
તો તમે બે કપ નહીં પીવું, ત્રણ કપ પીને પાંચ ગોઠિયા ખાઈ દી.
ના, હરીફાની ચા દેવી છે કે હું તો 5 કપ પીશ.
હા. હે?
ઓય.
તો તો હું 10 કપ પીશ બરા.
ના.
તો મને છે ને શાહ હેડી જાય.
હાલમાં હરીફાની ચા અને મફુજીનું ઘી મને ચાલે હો.
ઓ, ઘી તો ખાવાની મજા આવે.
મોંઘી વસ્તુ જે સારી.
હે?
હે, મફુજીનું ઘી છે ને એ સિસ્ટમ મોંઘું મળે ખબર છે?
મોંઘું.
પણ એ સારી ચીજ છે. આમ તો પછી તમે સસ્તું જ ઘી લેવા જાશો તો 300 રૂપિયા મળશે ને 500 રૂપિયા મળશે અને 1000 રૂપિયા મળશે.
હોય. હોય.
જેવું ઘી. અને આ મફુજી એ ચમ 2100 રૂપિયા ભાવ રાખ્યા?
હા.
દેશી ગાયનું શુદ્ધ ઘી છે.
હે?
હમ.
તો તો ઘી લેવા જવું પડશે મારે, હવે આવવું પડશે મારે.
હા, તો હું છે અહીં બોલાઈને આવું. મેં તો બે ડબ્બા ઘીના લાઈન મિલ દીધા છે મફુજીના.
હે?
ઓય.
ક્યાં ક્યાં ગામમાં આવ્યું?
હે?
હા.
ગામમાં નહીં.
તો?
એ તો હવે બાપ ભવાની છે. હું તો અહીંયાના હરીફાના પાર્લરથી લઈને આવ્યો છું. અહીંયાના પાર્લર ને ઓલી એફરી એક ડબ્બો અહીંયાથી મંગાવ્યો ને એક ડબ્બો પાર્લર એફમાંથી મંગાવ્યો.
તો તમારે ડબ્બો લેવા આવવો પડશે.
SB shopping એફરી.
હોય.
હે, એરી એમાંથી મંગાવ્યો મેં. અને બાકી હરીફાની ચાય મળી રહેશે.
હા.
એટલે હરીફાની ચાય લાવી છે મેં કોણ કેટલા કિલોનું પેકેટ લાવ્યું.
હા. એટલે આ મારી છે ને આ ગરમી થાળીમાં ના જાય.
સારું, નાઈ લો, હું જઉં તારો. હા, હવે વરસાદ રહી ગયો, હું ભગવાન બોલાવીને આવતો રહું તાર.
આ વરસાદ થઈ જાય ને તો હવે
હાલતા જાઓ, આ કન લક્ષણો ભગા ચાલે. બોલતા જાઓ, હાલતા જાઓ, જય અંબે, બોલતા જાઓ, જય અંબે, જય અંબે. હા?
તમે ખરા?
હે?
હા.
હું તને કહેવા જ આવ્યો છું.
હા.
હવે 5 વાગે હું આજુ છું.
હા.
એટલે તમે ત્યાં રહેજો.
એટલે આ ડોશી નહીં.
અલ્યા ઈથી હે?
ડોશી, ડોશી.
હા.
હેરી
ડોશી ક્યાં? અલ્યા, પણ તારે ડોશી જીવે હરી મરી નહીં જી એમ કહું છું.
આ પણ મરી ગઈ એમ કહું છું. એ મરી નથી ગઈ.
હા.
એટલે એ નહીં આવતી હતી મને અંબાજી.
તારે તો મારું જેટલી ડોશીને ખબર છે, મને તને ખૂબ વખો પાય છે, મને ખબર છે.
ઓય.
હે, વખો પાય છે, મને ખબર છે. તો એ હું શું કહું?
હા.
હેડો તારે અંબાજી તો વખો પાય છે.
ના.
હા.
ધોકા તમે ખાશો?
ધોકા કોઈ ખાય?
બૈરી નાસ્તા ડોશી.
હે?
હા હા.
શું?
ધોકા.
કોઈ?
ધોકા ખોલે.
એમ છો બાઈજીનો ગુલામ. હે? મરી ગયા, મરી બાઈજીના ગુલામ.
હું તો અંબાજી જવાનું હતું.
હમ.
એક ધોકો કરે. લઈ ગયા ને.
હે? ચા ચાણસ જાવ?
હમ.
ચાણસ?
ના, ચોરી જાઉં મારે.
તો સણાદર જાવ?
ના.
હમ.
ના.
સણાદર નકે આ બંકો જાય.
એ તો તમારા ડોશી નહીં એટલે નકર.
અમારી ડોશી તો ચાહે બાપી મરી ગઈ નકે ડોશીને મેં અત્યારે છે ને બાપરી મારી મારી ખાઈ મરી ગઈ, બીજું કઈ નહીં.
ના, તમે જ માર ખાઈને આવી ગયા છો જુઓ ને.
મારી ડોશી મરી ગઈ છે પણ.
હે?
હમ.
પેલા પેલા ના મારતા ડોશી તમે?
ક્યાં કોઈ ના અડે મન તો.
અરે.
મેં મારી મારી ઓલી રોટલો હારો ના કરે તો પીટોલી ગોડા છોડતો, ખબર છે?
હા, રોટલા મેં ઓ મેં ખબર ફુગર રોટલા હતા ને તો ખાઈ લેતો. કાલના રોટલા ખાતું હતું મને નથી.
એ જાવ એમની ચા અંબાજી આવવાની જ નહીં.
ના, માર નહીં આવે.
નહીં આવું તો કઈ ચાઈ નહીં ને હું ને સંજય હરો જાહરા થઈ.
હા.
રેડી?
અને બીજું કોઈ ના આવે?
હે?
બીજું?
બીજું કોઈ નહીં આવતું, કેમ કે હાલના બધા મારા ઓછા વહેલા આવી ગયા અને અમે થોડાક લેટ હેડા આવ્યા.
અને મુય પૂનમનું દાન.
હમ.
પૂનમ.
કોની? ના.
તો અત્યારે?
અત્યારે હેડા આવ્યા. ઓ હું જો હાઈ વળી.
તો હા, એમાં મને ગોટા હોય.
હે?
ગોટા.
અમે તો ગોળા ખાતા જ નહીં, પણ છે ને અમે પૈસા દીધા છે કોણ.
એ પ્રસાદી કેવી આ મને ખબર છે હો.
અંબે મારી છે ભલે, જો પ્રસાદી અમે ના ખાન તો અંબે મારી છે ભલે, એટલે અમારે પ્રસાદી ખાવી જ પડશે.
હા. હા. ના ભાઈ. ના ભાઈ, તમે તો ના
હે? તમે શું સમજો, અમારે ખાવા જ પડે સ્પેશિયલ ગોટા.
અમે હા તો લઈને આવો.
ગોટા ખાવા તો જાશા નહીં, પગે લાગવા જાશા અમે.
હા હા, ગોટા ખાવા તો હારા તમે.
હું કોણ લે ગોટા તો.
અને ચા?
હે? ચા તો હરીફાની. હવે હરીફાની ચા આપણે વાત છે ને.
છે. આહા, હરીભાની એક ચા.
હા, ઓલું કાક છે ને, હા, ઓલું ગાજો પર એક ડાયલોગ.
હરીભાની. આહા, માર કાકો કેતા વરીડોની એક જ ચાય, પીવો હરીભાની ચાય.
હા હા, હારું હેડો તારો.
આઈ. હા.
આ લ્યો.
એ ના, તો મારે આપવું તો
હારું હેડો. અલ્યા હા, બે વખત લફડતા લફડતા રહી ગયો.
તો એક એવું બળતું હોય તો નાખો તો પૂરું તમારા પેટ બરાબર.
હે? અહીંયા મારે મોડું ચાલ્યું.
ચાલો, મારે ગામમાં આબુ અને મારે ગામમાં આબુ છે, ગામમાં આબુ છે સામાન લેવા.
અમારે અંબાજી હજુ છે, તું જાન ઘરે જાન. આ તો તું ગમે જા, હમણાં છે પણ જાન.
લે મારા બેટા બલૂન કાઢ્યા લગનમાં ગોટા નતા મળે એટલે અંબાજી રાહરા મને ખબર લાવવા દે.
મારે ઓલા ઘરે નાવા જવું પડશે. હું તો હું ભૂલી ગયો, ડોલ જ નથી.
એ સંજ્યા, હજુ ત્યાં નહીં જોયું?
હે?
હમ.
અલા ગોતી ગોતી જાજો, ડોલ જ નહીં ચડતી.
હા, હું શું કહું છું?
હા,
તો તારે આવવાનું છે કે નહીં?
મારે આવવાનું છે. હેડો, અમારે ઓલું ઘર રહ્યું ને, ઓય ઘર છે ઈ પેલા ઈ હું ઓલું ઘર રહ્યું ને મારે, અહીંયા બધું સામાન પડ્યો છે.
હમ. હમ.
હું અહીંથી દોડ્યો ને ડોલ અહીંયા પડી છે, અહીંયા નાઈ અને હર્યા છે.
એવું એમ?
અને આ ભગાનું શું કર્યું તમે?
પગ નહીં આવવાનો.
કેમ ભગો નહીં આવવાનો?
તને ખબર છે એ બાઈનો ગુલામ છે, એ ના આવે.
ઈ તો ખબર છે.
ઓલી ફેર આયા હતા તે બાડીએ ધોકા કોક માર્યા છે.
યો માર્યો તો બાપડે
તે બાપડો અહીંયાથી થાકીને આવ્યો, અહીંયા બાપા પગ ઉપર પગ ઉપર ધોકા માર્યા, અહીં પગ ફ્રેક્ચર થઈ ગયો, ખબર છે?
પગ ક્યાં દુખ્યા હતા? હે હે
પગ ફ્રેક્ચર થઈ ગયો એટલે કે હાલ ફેર હેડાસી નહીં મારી, એવું કીધું મને કોણ.
હા, રોડો મારું ઓલા નાવાનું છે.
હારું હેડો, આપણે નહીં લાખવાનું.
હે?
હે મારા સપનામાં, એ મારા સપનામાં, એ મારા સપનામાં અંબે માયા રે હો. ઓ મારા ભાઈ, ઓ ભાઈ બંધ પાદર વિના મેળે જાવું રે. હે અલા સંગ હેડ્યો એવો રંગ લાગ્યો, અલ્યા સંગ હેડ્યો એવો રંગ લાગ્યો અંબે માનો રે હો. ઓ ભેરુડા.